શિયાળાની શરૂઆત સાથે જ વિવિધ એક્ટિવિટીઓ શરૂ થઈ ગઈ છે. તો સુરતમાં શ્રી તળપદા કોળી પટેલ સમાજ દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્સાહભેર ક્રિકેટરોએ ભાગ લીધો હતો.
શિયાળા સાથે શારીરિક રમતો રમવાની શરૂઆત પણ થઈ જાય છે. તો સુરતમાં સુરત શ્રી તળપદા કોળી પટેલ સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. ગોવિંદજી G-10 night cricket tournament યોજાઈ હતી. સ્વર્ગીય કુસુમબેનના સ્મરણાર્થે રમવામાં આવેલા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં વેડ ડભોલી, નવા મોહલો, સિંગણપોર, કતારગામ એમ 7 ગામની 16 ટીમોએ ભાગ લીધો હતો. જેમાં ફાઇનલમાં સિંગણપોરની દેવ 11 અને મોટી વેડની જલાસા 11 વચ્ચે મુકાબલો થતા મોટી વેડની જલાસા 11 ચેમ્પિયન બની હતી.
સતીશભાઈ પટેલ, શ્રી તળપદા કોળી પટેલ પ્રગતિ ટીમ ટ્રસ્ટ પ્રમુખ શ્રી. જીતશે રમશે કોળી સમાજ, જીતશે કોળી સમાજના સૂત્ર સાથે શ્રી તળપદા કોળી પટેલ પ્રગતિ ટ્રસ્ટે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. આ ટુર્નામેન્ટમાં વેડ ડભોલી, સિંગણપોર, કતારગામની 16 ટીમોએ ભાગ લીધો છે અને એ ટીમો છેલ્લા 12 દિવસથી અહીં રમી રહ્યા છે અને આજે ફાઇનલ મેચમાં આ સિંગણપોરની ટીમ અને મોટીવેડની ટીમ આજે ફાઇનલ રમી રહી છે. અને આ ટુર્નામેન્ટ દ્વારા જે યુવાનો જે આપણા આજુબાજુના ગામોમાં સંગઠિત થઈને રહે, ખેલદિલીપૂર્વક રમે અને એમનું વ્યસન મુક્ત રહે એ હેતુથી આ સમાજનું ટુર્નામેન્ટમાં આયોજન કરવામાં આવ્યું છે. અને આ ટુર્નામેન્ટમાં યુવાનોએ ઉત્સાહભેર ભાગ લઈને આ ટુર્નામેન્ટને સફળ બનાવી છે.
આજની ટુર્નામેન્ટમાં એટલો કહેવા માગું છું કે આવી રીતના અમારો કોળી પટેલ સમાજ છે, સંગઠિત રહે, બધા ભેગા રહે ને ભેગા રહીને આવી કાર્યનો સાથ સહકાર અમને આ લોકોને આપે ને અમને સ્પોન્સરોનો બી ખૂબ જ સહકાર મળ્યો છે. અહીંયા ગાડી દરેક પ્રેક્ષકોનો બી એમને અમને સહકાર મળ્યો છે. અહીંયા ગાડી ઘણી વખત બી અમે કોઈક વખત ખાલી ફોન કરીને બોલ્યા કે ભાઈ, અમને આ જરૂર છે, તો કોઈ અમને ના નથી પાડતું, કોઈ પણ સેવા માટે ના નથી પાડતું. અમારા ગ્રાઉન્ડના અહીંયા ગાડી જે મહેનતમાં એક તો મહેશભાઈ પટેલ, જે ગીલાના નામથી જાણીતા છે અહીંયા ગાડી, ને અમારી કમિટી છે સુનિલભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, અશ્વિનભાઈ પટેલ ને હું સંજયભાઈ પટેલ, એ અમે ચારે ચારે અમે અહીંયા મહેનત કરી છે અને અમારા ગોવિંદજીવાલા ટ્રસ્ટી મંડળ અમે સહકાર આપ્યો છે, અમને પૂરતો સહકાર મળ્યો છે અને એ બધે લોકોની સહકારથી જ અમે આ આટલું મોટું આયોજન કરી શક્યા છે. ને એ આજે અમારા સંગઠિત કોળી પટેલ યુવાનો છે, તમે જોઈ શકો છો કે આટલું બધું પબ્લિક અમારા કોળી પટેલ સમાજનું ઘણું જ પબ્લિક છે અહીંયા ગાડી ને આ બધા પબ્લિકને ભેગા કરવું કોઈ નાની મોટી વાત નથી ને એ નાની મોટીને આટલું મોટું સંગઠન અમે જોયું ને અમે આ આખો કાર્યક્રમ જે સફળ બનાવ્યો છે એ અમારા માટે ખૂબ જ સરળ અને સહજ આખો આ પ્રોગ્રામ ખૂબ જ સારો એવો આયોજન થયું છે. એ માટે અમે ખૂબ બધાને પ્રોત્સાહિત કરીને ખૂબ આભાર માનીએ છીએ બધાનો.
સુરતમાં શ્રી તળપદા કોળી પટેલ સમાજ દ્વારા યોજાયેલા ક્રિકેટ ટુર્નામેન્ટમાં સમાજના મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.